akashvani સમાચાર નિકિતા શાહ વાંચે છે. સૌપ્રથમ મુખ્ય સમાચાર. પ્રધાનમંત્રી narendra modi આજે વિશાખાપટ્ટનમમાં 2 લાખ કરોડ રૂપિયાથી વધુના પ્રોજેક્ટનું ઉદઘાટન અને ખાતમુહૂર્ત કરશે. કેન્દ્રીય ગૃહમંત્રી amit શાહે કહ્યું કે ત્રણ નવા ફોજદારી કાયદાનો ઉદ્દેશ્ય ઝડપી ન્યાય સુનિશ્ચિત કરવાનો છે. એક દેશ, એક ચૂંટણી સંબંધિત બે ખરડા માટે રચાયેલી સંયુક્ત સંસદીય સમિતિની પ્રથમ બેઠક આજે યોજાશે. માર્ગ પરિવહન અને ધોરીમાર્ગ મંત્રી નીતિન ગડકરીએ સમગ્ર ભારતમાં ડ્રાઈવર પ્રશિક્ષણ સંસ્થાઓ સ્થાપવાની યોજનાની જાહેરાત કરી છે. ભુવનેશ્વરમાં આજથી 18માં પ્રવાસી ભારતીય દિવસ સંમેલનનો પ્રારંભ થશે અને નેપાળ તિબેટ સરહદી વિસ્તારમાં આવેલા ભૂકંપને કારણે મૃત્યુઆંક વધીને 126 થયો છે. સમાચાર વિગતવાર. પ્રધાનમંત્રી narendra modi આજે આંધ્રપ્રદેશના વિશાખાપટ્ટનમમાં 2 લાખ કરોડ રૂપિયાથી વધુના પ્રોજેક્ટનું ઉદઘાટન ખાતમુહૂર્ત કરશે. શ્રી મોદી વિશાખાપટ્ટનમ નજીક પુડિકડાકા ખાતે એનટીપીસી ગ્રીન એનર્જી લિમિટેડના અત્યાધુનિક ગ્રીન હાઇડ્રોજન સેન્ટર પ્રોજેક્ટનો શિલાન્યાસ કરશે. નેશનલ ગ્રીન હાઇડ્રોજન મિશન હેઠળ આ પહેલું ગ્રીન હાઇડ્રોજન સેન્ટર હશે. આ પ્રોજેક્ટ પર અંદાજે 1,85,000 કરોડ રૂપિયાનું રોકાણ થશે, જેનાથી વર્ષ 2030 સુધીમાં 500 ગીગાવોટ બિન અશ્મિભૂત ઉર્જા ક્ષમતાના લક્ષ્યાંકને હાંસલ કરવામાં મદદ મળશે. પ્રધાનમંત્રી આંધ્રપ્રદેશમાં 19,500 કરોડ રૂપિયાથી વધુના રેલ અને રોડ પ્રોજેક્ટનો શિલાન્યાસ અને ઉદઘાટન પણ કરશે. આ પ્રોજેક્ટ ટ્રાફિકની સમસ્યા ઘટાડશે, કનેક્ટિવિટી વધારશે અને પ્રાદેશિક, સામાજિક અને આર્થિક વિકાસને વેગ આપશે. શ્રી મોદી અનકાપલ્લે જિલ્લાના નક્કાપલ્લી ખાતે ઔષધીય બગીચાનો શિલાન્યાસ પણ કરશે. આનાથી રોજગારીની ઘણી તકો ઊભી થશે અને આસપાસના વિસ્તારોના આર્થિક વિકાસને પ્રોત્સાહન મળશે. પ્રધાનમંત્રી તિરુપતિ જિલ્લામાં ચેન્નાઈ બેંગ્લોર ઇન્ડસ્ટ્રીયલ કોરિડોર હેઠળ કૃષ્ણપટ્ટનમ ઇન્ડસ્ટ્રીયલ એરિયાનો શિલાન્યાસ પણ કરશે. આ પ્રોજેક્ટથી લગભગ 1 લાખ રોજગારીની તકો ઊભી થવાની અપેક્ષા છે. કેન્દ્રીય ગૃહમંત્રી amit શાહે કહ્યું કે ત્રણ નવા ફોજદારી કાયદા સજાલક્ષી નથી, પરંતુ પીડિત કેન્દ્રિત છે અને તેનો ઉદ્દેશ્ય ઝડપી ન્યાય સુનિશ્ચિત કરવાનો છે. ઉત્તરપ્રદેશમાં ત્રણ કાયદાના અમલીકરણ અંગે નવી દિલ્હીમાં ઉત્તરપ્રદેશના મુખ્યમંત્રી યોગી આદિત્યનાથ સાથે સમીક્ષા બેઠકની અધ્યક્ષતા કરતી વખતે તેમણે આ મુજબ જણાવ્યું. શ્રી શાહે આ વર્ષના માર્ચ સુધીમાં ઉત્તરપ્રદેશના તમામ સાત કમિશનરેટ્સમાં નવા ફોજદારી કાયદાના 100% અમલીકરણ સુનિશ્ચિત કરવા જણાવ્યું. તેમણે કહ્યું કે ઉત્તરપ્રદેશ જેવા મોટી વસ્તી ધરાવતા રાજ્યોમાં નવા ફોજદારી કાયદાનો સંપૂર્ણ અમલ સમગ્ર દેશને સકારાત્મક સંદેશ આપશે. તેમણે મુખ્યમંત્રીને દર 15 દિવસે કાયદાના અમલીકરણની પ્રગતિની સમીક્ષા કરવા વિનંતી કરી તથા રાજ્યના મુખ્ય સચિવ અને પોલીસ મહાનિદેશકને અઠવાડિયામાં એકવાર સંબંધિત વિભાગોના અધિકારીઓ સાથે સમીક્ષા કરવા જણાવ્યું.
એક દેશ એક ચૂંટણી સંબંધિત બે ખરડા માટે રચાયેલી સંયુક્ત સંસદીય સમિતિની પ્રથમ બેઠક આજે યોજાશે. આ ખરડામાં 129માં બંધારણ સુધારા બિલ અને કેન્દ્રશાસિત પ્રદેશ કાયદો સુધારો બિલ 2024નો સમાવેશ થાય છે. કાયદા અને ન્યાય મંત્રાલયના પ્રતિનિધિઓ સમિતિના સભ્યોને સૂચિત બિલોની વિવિધ જોગવાઈઓ વિશે માહિતી આપશે. 39 સભ્યોની સમિતિમાં લોકસભાના 27 અને રાજ્યસભાના 12 સભ્યોનો સમાવેશ થાય છે. આ સમિતિ આગામી સંસદ સત્રના અંતિમ સપ્તાહના પ્રથમ દિવસે પોતાનો અહેવાલ સુપ્રત કરશે. માર્ગ પરિવહન અને ધોરીમાર્ગ મંત્રી નીતિન ગડકરીએ સમગ્ર ભારતમાં ડ્રાઈવર પ્રશિક્ષણ સંસ્થાઓ સ્થાપવાની યોજનાની જાહેરાત કરી છે. આ અંતર્ગત સંસ્થાની સ્થાપના માટે પ્રોત્સાહક ભંડોળ ઉપલબ્ધ કરાવવામાં આવશે. ઓટોમેટેડ ટેસ્ટિંગ સેન્ટર અને ડ્રાઈવર ટ્રેનિંગ ઇન્સ્ટિટ્યૂટના ઇન્ટિગ્રેટેડ ઇન્ફ્રાસ્ટ્રક્ચર માટે વધારાની પ્રોત્સાહન રકમ પણ આપવામાં આવશે. શ્રી ગડકરીએ પત્રકાર પરિષદમાં જણાવ્યું હતું કે દેશમાં કુશળ ડ્રાઈવરોની અછત છે અને સરકાર વધુ ડ્રાઈવર તાલીમ કેન્દ્રો સ્થાપવા માટે પ્રતિબદ્ધ છે. શ્રી ગડકરીએ જણાવ્યું કે તમામ રાજ્યો અને કેન્દ્રશાસિત પ્રદેશોના પરિવહન મંત્રીઓ સાથે યોજાયેલી બેઠકમાં માર્ગ સલામતી અંગે ચર્ચા કરવામાં આવી હતી. પરિવહન ક્ષેત્રમાં બદલાવ અંગે તેમણે કહ્યું કે બેઠકમાં તમામ મુદ્દાઓ, તેના ઉકેલો અને રોડ અને પરિવહન ક્ષેત્રમાં વિકાસ માટેના ઉપાયો અંગે ચર્ચા કરવામાં આવી હતી. સંરક્ષણ મંત્રી રાજનાથસિંહે કહ્યું છે કે તિબેટમાં ભારતની સરહદ નજીક બ્રહ્મપુત્રા નદી પર મેગા ડેમ બનાવવાની ચીનની યોજના અંગે સરકાર સતર્ક છે. ચીને બ્રહ્મપુત્રા પર વિશ્વના સૌથી મોટા બંધ બાંધવાની તેની યોજનાની જાહેરાત કર્યા બાદ ભારતે કહ્યું કે તે તેના હિતોનું રક્ષણ કરવા માટે દેખરેખ રાખશે અને જરૂરી પગલાં લેશે. ભારતે ઉપરના વિસ્તારોની ગતિવિધિઓથી બ્રહ્મપુત્રાના નીચલા વિસ્તારોના હિતોને નુકસાન ન થાય તે સુનિશ્ચિત કરવા ચીનને વિનંતી કરી છે. આ સમાચાર આપ આકાશવાણી પરથી સાંભળી રહ્યા છો. આ સમાચાર આપ અમારી YouTube channel AIR News Gujarat પર પણ સાંભળી શકશો. વધુ સમાચાર માટે અમારી વેબસાઇટ newsonair.gov.in/Gujarati અને અમારા એક્સ હેન્ડલ AIRnews_ABADને ફોલો કરશો. ભુવનેશ્વરમાં આજથી 18માં પ્રવાસી ભારતીય દિવસ સંમેલનનો પ્રારંભ થશે. આ ભારતવંશી સંમેલનમાં 50 દેશોમાંથી લોકો ભાગ લેશે. ઓડિશા સરકાર આ લોકો સમક્ષ રાજ્યની સમૃદ્ધ સંસ્કૃતિ અને વારસાની ઝલક રજૂ કરશે. સંમેલનની શરૂઆત યુવા પ્રવાસી ભારતીય દિવસથી થશે. રાજ્ય સરકાર યુવા બાબતો અને રમતગમત મંત્રાલયના સહયોગથી તેનું આયોજન કરી રહી છે. પ્રધાનમંત્રી narendra modi આવતીકાલે આ સંમેલનમાં ભાગ લેશે. રાષ્ટ્રપતિ દ્રૌપદી મુર્મુ શુક્રવારે સમાપન સત્રની અધ્યક્ષતા કરશે. તેઓ વિવિધ ક્ષેત્રોમાં ભારતીયોની સિદ્ધિઓને ઉજાગર કરતો પ્રવાસી ભારતીય સન્માન પણ એનાયત કરશે.
ત્રિનિદાદ અને ટોબેગોના પ્રમુખ ક્રિસ્ટીન કાર્લા કેંગલુ સંમેલનના મુખ્ય અતિથિ તરીકે હાજર રહેશે. આ વર્ષની વિષયવસ્તુ વિકસિત ભારતમાં ભારતીયોનું યોગદાન છે. પ્રધાનમંત્રી narendra modi ભારતીયો માટે વિશેષ પ્રવાસી ટ્રેન પ્રવાસી ભારતીય એક્સપ્રેસને વર્ચ્યુઅલ રીતે લીલી ઝંડી આપશે. પ્રધાનમંત્રી સંમેલન સ્થળે ચાર પ્રદર્શનોનું ઉદઘાટન પણ કરશે. આ સંમેલનમાં પાંચ વિષયો પર પૂર્ણ સત્રોનું પણ આયોજન કરવામાં આવશે. નેપાળ તિબેટ સરહદી વિસ્તારમાં આવેલા ભૂકંપના કારણે મૃત્યુઆંક વધીને 126 થયો છે. ચીનના સત્તાવાર મીડિયાએ જણાવ્યું છે કે ગઈકાલે આવેલા ભૂકંપમાં 190 લોકો ઘાયલ થયા છે. આ ભૂકંપની તીવ્રતા રિક્ટર સ્કેલ પર 7.1 નોંધાઈ હતી. ભૂકંપનું કેન્દ્રબિંદુ નેપાળ સરહદ નજીક તિબેટના ઝીઝાંગમાં નોંધાયું છે. ભૂકંપના કારણે મોટાભાગના મૃત્યુ અને ઇજાઓ ઝીઝાંગ શહેરમાં થઈ છે. ઘણી ઇમારતોને પણ નુકસાન પહોંચ્યું છે. ડિંગરીના ચાંગસુઓ ટાઉનશીપના ટોંગલાઈ ગામમાં અનેક મકાનો ધરાશાયી થયા હોવાના અહેવાલ છે. ભૂકંપના કારણે બિહાર, પશ્ચિમ બંગાળ, સિક્કિમ સહિત ઉત્તર ભારતના કેટલાક ભાગોમાં પણ આંચકા અનુભવાયા હતા. દેશમાં અત્યાર સુધી ભૂકંપના કારણે જાનમાલના નુકસાનના કોઈ સમાચાર નથી. ભારતે તિબેટમાં ભૂકંપને કારણે થયેલા જાનમાલના નુકસાન પર શોક વ્યક્ત કર્યો છે. વિદેશ મંત્રાલયના પ્રવક્તા રણધીર જયસ્વાલે સોશિયલ મીડિયા પોસ્ટમાં કહ્યું કે સરકાર અને ભારતના લોકો પીડિતો અને તેમના પરિવારની સાથે છે. કેન્દ્રએ શ્રી વી નારાયણને ભારતીય અવકાશ સંશોધન સંસ્થા ઇસરોના નવા અધ્યક્ષ અને અવકાશ વિભાગના સચિવ નિયુક્ત કર્યા છે. તેઓ 14 જાન્યુઆરીએ કાર્યભાર સંભાળશે. તેઓ ઇસરોના વર્તમાન અધ્યક્ષ એસ સોમનાથનું સ્થાન લેશે. શ્રી નારાયણન હાલમાં કેરળના વાલિયામાલા ખાતે ઇસરોના લિક્વિડ પ્રોપલ્શન સિસ્ટમ સેન્ટરના ડિરેક્ટર છે. રોકેટ અને સ્પેસક્રાફ્ટ પ્રોપલ્શનના ક્ષેત્રમાં એક પ્રતિષ્ઠિત વૈજ્ઞાનિક તરીકે તેમની પાસે લગભગ 4 દાયકાનો અનુભવ છે. અને હવે આજના અખબારોના સમાચાર રજૂ કરે છે રિધિ ઉંધાડ.
આજના તમામ અખબારોમાં તિબેટમાં આવેલા ભૂકંપે સર્જેલી તબાહીના મુખ્ય સમાચાર વિનાશની તસવીરો સાથે જોવા મળી રહ્યા છે. દિલ્હી વિધાનસભાની ચૂંટણીના જાહેર થયેલા કાર્યક્રમ અને નાણાકીય વર્ષ 2024-25માં જીડીપીની જાહેર થયેલા અંદાજ અને કેનેડાને અમેરિકામાં ભેળવવાની ટ્રમ્પની દરખાસ્તના પુનરોચ્ચારના સમાચાર મુખ્ય છે. સંદેશ અને ગુજરાત સમાચાર, ફૂલછાબ અને નવગુજરાત સમયે તિબેટમાં 7.1ના ભૂકંપથી 126 લોકોના મોતના સમાચાર હેડલાઇનમાં લીધા છે. દિવ્ય ભાસ્કર હિન્દી અખબાર, રાજસ્થાન પત્રિકા અને અંગ્રેજી અખબાર ટાઈમ્સ ઓફ ઇન્ડિયાએ દિલ્હીની ચૂંટણીના સમાચારને મુખ્ય સમાચાર તરીકે પ્રસિદ્ધ કર્યા છે.
વિશ્વ ટેબલ ટેનિસમાં રાજ્યના માનવ ઠક્કર અને મનિકા બત્રાની જોડી પ્રી ક્વાર્ટરમાં પ્રવેશી છે. ગઈકાલે કતારના દોહામાં લુએસ સ્પોર્ટ્સ અરેના ખાતે ક્વોલિફાઇંગ રાઉન્ડમાં તેમણે ફ્રેન્ચ જોડીને 3-1થી હરાવી હતી. હવે તેઓ આજે પ્રી ક્વાર્ટરમાં ચીનની જોડી સામે ટકરાશે.
અને અંતમાં મુખ્ય સમાચાર ફરી એકવાર. પ્રધાનમંત્રી narendra modi આજે વિશાખાપટ્ટનમમાં 2 લાખ કરોડ રૂપિયાથી વધુના પ્રોજેક્ટનું ઉદઘાટન ખાતમુહૂર્ત કરશે. કેન્દ્રીય ગૃહમંત્રી amit શાહે કહ્યું કે ત્રણ નવા ફોજદારી કાયદાનો ઉદ્દેશ ઝડપી ન્યાય સુનિશ્ચિત કરવાનો છે. એક દેશ એક ચૂંટણી સંબંધિત બે ખરડા માટે રચાયેલી સંયુક્ત સંસદીય સમિતિની પ્રથમ બેઠક આજે યોજાશે. માર્ગ પરિવહન અને ધોરીમાર્ગ મંત્રી નીતિન ગડકરીએ સમગ્ર ભારતમાં ડ્રાઈવર પ્રશિક્ષણ સંસ્થાઓ સ્થાપવાની યોજનાની જાહેરાત કરી છે. અને નેપાળ તિબેટ સરહદી વિસ્તારમાં આવેલા ભૂકંપના કારણે મૃત્યુઆંક વધીને 126 થયો છે. આ સાથે આકાશવાણી પરથી સમાચાર પૂરા થયા.